બેન, આ સંકુલ લગભગ 300 કરોડના ખર્ચે ઊભું કરવાનું પ્લાનિંગ છે અને 300 કરોડથી 350 કરોડ જેવું દાન અમને મળી ગયેલું છે. આ સંસ્થાની અંદર 572 અમે રૂમો બનાવી. આ સંકુલમાં 2500 છોકરા છોકરીઓ ભણી શકે તેવી વ્યવસ્થા કરેલી છે. રમતગમત 285 કિલોમીટરનો ટ્રેક બનાવેલો છે. ઇન્ડોર ગેમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, તો તે થકી પણ તેમનો વિકાસ થઈ શકે.
જી. જી.
આ સંસ્થા એક સ્કૂલ કે કોલેજ નથી, આ એક મોટું કોચિંગ સેન્ટર છે. વિવિધ પ્રકારનું એજ્યુકેશન આપીશું. અમે સ્કિલ ડેવલપમેન્ટ કરવા માગીએ છીએ. શિક્ષણ, સંસ્કાર અને સેવા અને એમનો એ થકી એમનો સર્વાંગીણ વિકાસ કેવી રીતે થાય તે માટેના અથાગ પ્રયત્નો કરવાનો મેઇન ઉદ્દેશ છે. અમે એવું ઈચ્છે છે કે આજના સમાજની બેન બેટી, દીકરી દીકરો એક એની આગવી પર્સનાલિટી કેવી રીતે ડેવલપ કરી શકે. એટલું જ નહીં કે આઈએએસ ઓફિસર ઊભા કરવા, આ તો છે જ, પણ એની સાથે સાથે અમે જાત મહેનતે એ પોતાના પગ ઉપર કેવી રીતે ઊભો રહી શકે. આ સંકુલમાં એક રેસિડેન્શિયલ પ્રોગ્રામ ઊભો કર્યો છે, જેથી ખાવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા દરેક છોકરાને આપવામાં આવશે.
જી.
અમારે 2030માં જે એશિયાડ ગેમ, વર્લ્ડ લેવલની ગેમ તૈયાર થઈ રહી છે, એના માટેની પણ અત્યારથી અમે તૈયારીઓ ચાલુ કરી દીધી છે કે અમારા બાળકો વર્લ્ડ લેવલે આગળ આવે એવો અમારો ઉદ્દેશ પણ છે.
જી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ષડયંત્ર અને હું છું આપની સાથે જ્યોતિકા. ગઈકાલે chaudhary samaj દ્વારા આંજણા ધામ છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આજે વાત કરવાની છે તેમના મંત્રી છે નાગજીભાઈ chaudhary, તેમની સાથે. તો તેમની સાથે વાતચીત કરવાની છે અને જાણવાનું છે તેમની પાસેથી કે જે આ તેમને આંજણા ધામનું ગઈકાલે ખાતમુહૂર્ત કર્યું છે તેનો ઉદ્દેશ્ય શું છે, તેનાથી સમાજને શું ફાયદા થઈ શકે છે. તો સૌપ્રથમ સર, તમારું અમારી ન્યૂઝ ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
Thank you. જય અર્બુદા.
સર, મારો સૌપ્રથમ એક સવાલ છે કે ઘણા બધા લોકોએ અમારી ચેનલ ના માધ્યમથી જાણવાની કોશિશ કરી છે કે આ જે આંજણા ધામ છે તેનો ઉદ્દેશ્ય શું છે, મતલબ આનાથી તમે શું કરવા માંગો છો આ ધામથી?
જય અર્બુદા. આ સંસ્થાનું નામ અમે આપ્યું છે Vishwa anjana Dham. Vishwa anjana Dham એટલે chaudhary સમાજના, આજના સમાજના જે લોકો છે એ વિશ્વમાં વસતા હોય, ગુજરાતમાં વસતા હોય, રાજસ્થાનમાં, અનેક રાષ્ટ્રમાં વસતા હોય, બધા જ આંજણા મળીને આ સંસ્થા ઊભી કરી રહ્યા છે અને આ એક વિશ્વનું એપિસેન્ટર છે. એટલે આ સંસ્થાનું નામ અમે Vishwa anjana Dham રાખ્યું છે. આ જમિયતપુરા અડાલજ ટોલ નાકાની બાજુમાં આવેલું છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભાવિ પેઢીનો સર્વાંગીણ વિકાસ કેવી રીતે કરવો, ઘણી વખતે ગામના છેવાડે રહેતા વ્યક્તિઓ, એમના બાળકો, જેઓની આર્થિક પરિસ્થિતિ સારી નથી, માનસિક શક્તિ સારી છે, બીજું કે છોકરીઓને ભણાવી છે પણ સારું વાતાવરણ મળે કે ના મળે એવું સંશય તેમના મા બાપને રહેતો હોય છે. એટલા માટે અમે નક્કી કર્યું કે આપણા બાળકોને, chaudhary સમાજના વિદ્યાર્થીઓને, ભાઈ બહેનોને સારું ભણવાનું વાતાવરણ મળે, રહેવાનું વાતાવરણ મળે અને એમની માનસિક તાકાતનો ઉપયોગ કરી અને એ લોકો આગળ વધે, અભ્યાસ એમનો આગળ વધે. આ સંસ્થા એક સ્કૂલ કે કોલેજ નથી, આ એક મોટું કોચિંગ સેન્ટર છે. તો એમાં અમે વિવિધ પ્રકારનું એજ્યુકેશન આપીશું. અમે સ્કિલ ડેવલપમેન્ટ કરવા માગીએ છીએ. સ્કિલ ડેવલપમેન્ટનો મતલબ એવો છે, ઘણી વખત ગામડામાં રહેલા મા બાપને એવું ખબર નથી હોય ને ચીલા ચાલુ પદ્ધતિથી એ લોકો નક્કી કરે છે કે મારે ડૉક્ટર બનાવવો છે, બીજાનો છોકરો ડૉક્ટર બન્યો એટલે એને ડૉક્ટર બનાવો, બીજાનો છોકરો એન્જિનિયર બન્યો એટલે મને એને એન્જિનિયર. પણ એની રુચિ શેમાં છે, એનું જ્ઞાન શેમાં છે, એની સ્કિલ શેમાં છે, અને એ ડેવલપમેન્ટ કરવા માટે અમે નક્કી કર્યું કે આવી સંસ્થા બનાવીએ અને એ સંસ્થાની અંદર રહેવાની સગવડ મળે, ભણવાની સગવડ મળે, સાધન સંપત તરીકે એમની સેફટી પણ રહે અને વિદ્યાર્થીનીઓને માટે પણ એક સેફટી રહે અને એમના મા બાપને એક સંતોષ પણ રહે કે મારી દીકરી છે એ સારા વાતાવરણમાં ભણી રહી છે, કોઈ એની સેફટી છે, એને કોઈ ચિંતા જ કરવા જેવું છે નહીં. એટલે આ સંસ્થા હોશિયાર વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓને ગામમાંથી અહીં લાવી એમને હોસ્ટેલ પૂરી પાડશે, એમને જમવાની સગવડ આપશે, એમને વિવિધ પ્રકારનું એજ્યુકેશન આપે છે. શિક્ષણ, સંસ્કાર અને સેવા, અને એમનો એ થકી એમનો સર્વાંગીણ વિકાસ કેવી રીતે થાય તે માટેના અથાગ પ્રયત્નો કરવાનો મેઇન ઉદ્દેશ છે. અમે એવું ઈચ્છે છે કે આજના સમાજની બેન બેટી, દીકરી દીકરો એક એની આગવી પર્સનાલિટી કેવી રીતે ડેવલપ કરી શકે અને એક આજના દીકરા દીકરીઓને આગવી ઓળખ સમાજમાં ઊભી થાય, દેશમાં ઊભી થાય, રાષ્ટ્રમાં ઊભી થાય એવા પ્રયત્નો અમારે કરવાના છે. અમે અભ્યાસ કરીશું કે એ છોકરા છોકરીને શેમાં ઇન્ટરેસ્ટ છે, એમાં શેમાં સ્કિલ ડેવલપમેન્ટ કરવાની જરૂર છે, તે પ્રમાણે અમે ફેકલ્ટીઓને રાખી અને એનું સ્કિલ ડેવલપમેન્ટ કરીશું. સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર અહીં ખોલેલું છે.
અમે અદ્યતન લાઇબ્રેરીની વ્યવસ્થા કરી રહ્યા છે, જેમાં 200 કોમ્પ્યુટર હશે અને દરેક કોમ્પ્યુટરમાં લગભગ 150થી વધારે બુકો ઇનબિલ્ટ કરેલી હશે. એટલે બાળકને, દીકરા દીકરીઓને બહારથી ચોપડી લાવવાની પણ એટલી જરૂર ના પડે અને કોમ્પ્યુટર થકી એ ખોલીને એનો દરેક વિષયનો અભ્યાસ કરી શકે. દુનિયામાં જે જે માહિતીની જરૂર છે એને રૂમમાં, લાઇબ્રેરીમાં બેસીને એની દરેક માહિતી એને મળી શકે અને પોતાનું સ્કિલ ડેવલપમેન્ટ કરી શકે એ છે. એટલું જ નહીં કે આઈએએસ ઓફિસર ઊભા કરવા, આઈપીએસ ઓફિસર ઊભા કરવા, જીપીએસસીની પરીક્ષાની તૈયારી કરવાની, યુપીએસસીની તૈયારીઓ કરવાની, આ તો છે જ, પણ એની સાથે સાથે અમે જાત મહેનતે એ પોતાના પગ ઉપર કેવી રીતે ઊભો રહી શકે એ રીતે તેમનું ડેવલપમેન્ટ કરવાનો પણ અમારો મુખ્ય ઉદ્દેશ છે. નોકરીઓ ધીમે ધીમે એટલી જલ્દી મળતી નથી.
જી.
એમને એમનો પ્રાયોગિક વિકાસ કરી, એમને ટ્રેનિંગ આપની, એમના સ્કિલ ડેવલપમેન્ટ કરી અને ઔદ્યોગિક ક્ષેત્રે, વેપારિક ક્ષેત્રે પણ એમનો વિકાસ થાય, રમતગમત ક્ષેત્રે પણ એમનો વિકાસ થાય, એ માટેના અમારા અથાગ પ્રયત્નો રહેશે.
જી.
સંક્ષિપ્તમાં મારે એ કહેવાનું કે ગામડામાં જે દીકરા દીકરીઓ રહે છે એમની આર્થિક પરિસ્થિતિ ઘણી વખત સારી નથી, માનસિક પરિસ્થિતિ સારી છે, શારીરિક પરિસ્થિતિ સારી છે, પણ એમને સાધન સંમત ત્યાં સાધન ઉપલબ્ધ નથી. એના કારણે એ રમતગમતમાં પણ આગળ આવી શકતા નથી. એમની માનસિક સ્થિતિ સારી હોવા છતાં, મગજ શક્તિ સારી હોવા છતાં એ લોકો વાતાવરણ પૂરું ન પડવાથી આ પૂરો વ્યવસ્થિત અભ્યાસ નથી કરી શકતા. તો આવું એક રેસિડેન્શિયલ પ્રોગ્રામ આ સ્કૂલ, આ સંસ્થામાં, આ સંકુલમાં એક રેસિડેન્શિયલ પ્રોગ્રામ ઊભો કર્યો છે, જેથી ખાવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા દરેક છોકરાને આપવામાં આવશે અને એમનું બધી રીતે ધ્યાન રાખીને એમનો સર્વાંગીણ વિકાસ કઈ રીતે થાય એના માટે તૈયાર કરવાનો અમારો મુખ્ય ઉદ્દેશ છે.
જી.
અમારે 2030માં જે એશિયાડ ગેમ, વર્લ્ડ લેવલની ગેમ તૈયાર થઈ રહી છે, એના માટેની પણ અત્યારથી અમે તૈયારીઓ ચાલુ કરી દીધી છે કે અમારા બાળકો એમાં સારી રીતે ભાગ લઈ શકે અને એ પ્રતિયોગિતામાં આગળ આવે, વર્લ્ડ લેવલે આગળ આવે એવો અમારો ઉદ્દેશ પણ છે.
જી. જી સર, તો તમે જે આ વાત કરી સંકુલની, એ સંકુલ કેટલા ખર્ચે તમે બનાવી રહ્યા છો કે જેમાં બધી જ આ તમે એમેનિટીઝ, જે ફેસિલિટીઝની વાત કરી, જમવાનાથી લઈ, બુક્સથી લઈ, રમત ગમતના, તમે કોઈ જ બી કરશો એટલે એની અલગ ગ્રાઉન્ડ હશે, એના અલગ અલગ ઇન્ડોર ગેમ્સ હશે, તો એના એવી રીતે આઉટડોર ઇન્ડોર ગેમ્સના લાયબિલિટીઝ હશે બધી, એ તમે કેટલા ખર્ચે તમે જે છોકરાઓ છે તેમને પૂરી પાડવાના છો આ સંકુલમાં?
બેન, આ સંકુલ લગભગ 300 કરોડના ખર્ચે ઊભું કરવાનો પ્લાનિંગ છે.
જી.
આ સંકુલ લગભગ 2થી 2.5 વર્ષ લાગશે, સંકુલ ઊભું થઈ શકશે.
જી.
સંકુલનું બાંધકામનું કામ ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
જી.
અને 300 કરોડથી 350 કરોડ જેવું દાન અમને મળી ગયેલું છે.
જી.
અમને અપેક્ષા છે કે 500 કરોડ સુધી પણ અમને દાન મળી શકશે.
જી.
એવો સમાજનો અંદરનો ઉત્સાહ છે.
જી જી
બધાની ઈચ્છા છે કે આ સંસ્થા સારી રીતે ડેવલપમેન્ટ થાય.
જી.
હવે આ સંસ્થાની અંદર 572 અમે રૂમો બનાવીશું કે જેમાં છોકરા છોકરીઓ રહેશે.
જી.
આ સંકુલમાં 2500 છોકરા છોકરીઓ ભણી શકે તેવી વ્યવસ્થા કરેલી છે.
જી.
આમાં રમતગમત 285નો ટ્રેક, કિલોમીટરનો ટ્રેક બનાવેલો છે, તેમાં પણ એ લોકો રમતગમત ક્ષેત્રે આગળ આવે. ફ્લોર નંબર 12 અને 13માં ઇન્ડોર ગેમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, તો તે થકી પણ તેમનો વિકાસ થઈ શકે. એમ હર પ્રકારની સુવિધા આ સંકુલમાં આપવામાં આવશે. ઓડિટોરિયમ રૂમ પણ સારો એવો બનાવવામાં આવ્યો છે. 200 માણસો બેસી શકે એવો ઓડિટોરિયમ રૂમનું પણ તૈયારી કરી લીધી છે. આમ સ્કિલ સેન્ટર પણ બનાવેલું છે. તે હરેક પ્રકારની અદ્યતન રસોડું બનાવવામાં આવશે. એનું આરોગ્યનું ધ્યાન રાખીને એમને સારો ખોરાક મળી શકે અને એકે સાથે 650 વિદ્યાર્થીઓ જમી શકે એવું રસોડું બનાવવામાં આવેલું છે અને એમાં આરોગ્યનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે.
જી સર, તો તમે આ જે સંકુલ છે એની તમે વાત કરી કે 2 વર્ષ થશે, તો તેનો હજી બાંધકામ ચાલુ નથી થયું, પણ જે પ્રોગ્રામ હોય, મતલબ આખું કહી શકાય કે બાંધકામ ફિક્સ કરી દેવામાં આવે કે આ રીતે જ આ સંકુલનું બાંધકામ થશે, એ થઈ ચૂક્યું છે, રાઈટ?
બેન, એમાં એવું છે કે આ સંકુલ બનાવવા માટે અત્યાર સુધીમાં આપણે 10 વીઘા જમીન ખરીદી લીધી છે.
જી.
એ જમીન ખરીદીનો એને થઈ ગયો છે, એનો પ્લાન નક્કી થઈ ગયો છે, બિલ્ડિંગનો પ્લાન નક્કી થઈ ગયો છે અને હવે શરૂઆત કરવામાં બહુ વાર નહીં લાગે, 15થી 20 દિવસમાં બાંધકામનું કામ શરૂ થઈ જશે.
જી.
આ બાંધકામનો, ફક્ત બાંધકામનો ખર્ચો જ અમારો 120 કરોડનો છે.
જી.
એટલે આ રીતે અમે સંસ્થાનું ડેવલપમેન્ટનું કામ અને બાંધકામનું કામ ટૂંક સમયમાં અમે ચાલુ કરી દઈશું.
ચાલો, ઓકે. જી સર, તો તમે કીધું કે 300 કરોડનું દાન આવી ચૂક્યું છે, તો એમાંથી કેટલા જે ટ્રસ્ટીઓ છે એને દાન આપ્યું છે અને સૌથી મોટું દાન કયા ટ્રસ્ટીનું છે? તમે ટ્રસ્ટીઓઝને લઈને શું કહેવા માંગશો કે જેને દાન કર્યું છે આમાં?
હું દાનની વાત કરું તો અમારા મણિભાઈ કે chaudhary ડગાવડિયા ગામના વતની છે. તેમનું ફેમિલી એબ્રોડ રહે છે. તેમને 51 કરોડનું દાન આપેલું છે આ સંસ્થાના બંધારણ માટે, એના નિર્માણ માટે.
જી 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 જી.
જરૂર પડે તો તે વધુ દાન પણ આપશે એવી પણ જાહેરાત કરી છે. અને મણિભાઈએ અથાગ પ્રયત્નો કરી સમાજના વડીલોને મળી એમને તો આપ્યું, પણ એમના મિત્રો, સગા સંબંધી, સમાજના અગ્રગણ્યોની સાથે વાત કરી અને ઘણું મોટું દાન એકઠું કર્યું છે. તેમના ગામમાંથી, એટલે ડગાવડિયા ગામમાંથી 100 કરોડનું દાન એકઠું થયું છે, એક જ ગામમાંથી.
જી જી
એટલે લગભગ 350 કરોડની દાનની જાહેરાત થઈ ચૂકી છે.
ઓકે જી.
અને એ દાન આવવાનું ચાલુ થઈ ગયું છે.
ઓકે.
અને એ આવનાર પૈસામાંથી અમે આનું બાંધકામ ચાલુ કરી દઈશું.
જી.
બીજા જે દાતા છે, મોટા દાતા ગણીએ કે જો કે અમને મણિભાઈ કહ્યું કે આ વર્ષોથી અમારી એક પ્લાનિંગ હતું, અમારી ઈચ્છા હતી કે સમાજ માટે એક સારું સંકુલ ઊભો કરીએ અને તે થકી સમાજનો વિકાસ થાય, ભાવિ પેઢીનો વિકાસ થાય, એ તેમની હૃદયની ઈચ્છા હતી.
જી.
શંકરભાઈ વોટર પાર્કવાળા છે, એમને પણ 25 કરોડનું, 35 કરોડનું, સોરી, 35 કરોડનું દાન આપ્યું છે. પછી MS chaudhary કરીને છે, એમણે 31 કરોડનું દાન આપ્યું છે. પ્રેમજીભાઈ કરીને છે, તેમને 31 કરોડનું દાન આપ્યું છે.
જી.
રામસિંહભાઈને 31 કરોડનું દાન આપ્યું છે. આવા ઘણા મોટા દાતાઓ, જેવા કે હરિભાઈ ચૌધરીએ પણ 25 કરોડનું દાન આપ્યું છે. એમ ઘણા મોટા દાતાઓ, 5 કરોડ, 11 કરોડના ઘણા મોટા દાતાઓ છે.
જી જી.
કનુભાઈ ચૌધરીએ 11 કરોડનું દાન આપ્યું છે. એમ 11 કરોડના ઘણા દાતા છે.
જી જી.
એટલે આ રીતે જોઈએ તો તેમના પણ અથાગ પ્રયત્નોથી આ જે દાતાઓ છે એ દાતાઓ પણ સમાજમાં જઈને બીજા દાતાઓ ઊભા કરી અને 325, 350 કરોડનો દાનની જાહેરાત કરાઈ છે.
જી જી.
અને અમને વિશ્વાસ છે કે 500 કરોડ પહોંચતા વાર નહીં લાગે.
જી.
જેટલું ફંડ વધારે આવશે એ બાળકો માટે વાપરવામાં આવશે. અમારી ઈચ્છા કોઈ આવક કરવાની નથી, એમનો વિદ્યાર્થીનો વિકાસ કરવાનો છે. આ સંસ્થાનો ધ્યેય કોઈ નફો કરવાની જરૂર ઈચ્છા નથી. બાળકોને સુવિધા સારી આપી એમનો વિકાસ કેવી રીતે થાય એ જ અમારો મુખ્ય ઉદ્દેશ છે. આપનું વિશેષ ધ્યાન એ બાબતમાં હું ખેંચવા માંગુ છું કે આ જે મહાન દાતાઓ છે, ભામાશા છે, એમના દીકરીઓ દીકરા ભણાવવાનો એમનો કોઈ આશય નથી.
જી, જી જી.
અને એમના સંતાનોનો તો સારી રીતે વિકાસ કરી ચૂક્યા છે, બહારના દેશમાં રહે છે, આર્થિક પરિસ્થિતિ પણ સારી છે, એમની પોતાનો કોઈ જ સ્વાર્થ નથી.
જી, જી જી.
અને એમને જે આ દાન આપ્યું છે, એ દાનને આપણે બહુ વખાણીએ છીએ અને એમનો ઘણો ઘણો આભાર પણ માનીએ છીએ કે નિસ્વાર્થ ભાવે એમને દાન આપ્યું છે સમાજને અને સમાજના બાળકોને, એમના વિકાસ માટે, ભાવિ વિકાસ માટે એમને આ પ્રયત્નો કરી રહ્યા છે.
જી જી,
એ ખરેખર સમાજે બિરદાવવા જોઈએ અને સમાજ બિરદાવી રહ્યો છે.
જી જી.
અને તેમના અથાગ પ્રયત્નો, આજે મણિભાઈની વાત કરીએ તો રાત દિવસ વિશ્વ આંજણા ધામના સપના જ એમના આવતા હોય છે અને એ જ કામ સવારથી સાંજ સુધી કરી રહ્યા છે.
જી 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 જી.
એવા બધા જ મિત્રો, એમના દરેક મિત્રો આ રીતે કામ કરી રહ્યા, કારણ કે એક હાથથી કામ થતું નથી, બધા મળીને કામ કરી રહ્યા છે. સમાજ એકજૂટ છે અને દાન એકઠું ટૂંકમાં વધારે એકઠું થઈ શકશે એવી અમારી પૂરતી આશા છે.
સર, તમે મંત્રી તરીકે અહીંયા પદ ભજવો છો, તો શું તમે પણ એક ડોનર છો જે તમે પણ શું આ સંસ્થા માટે દાન કર્યું છે?
બેન, મેં મારી પરિસ્થિતિ પ્રમાણે મેં 2.5 લાખ રૂપિયાનું, 2.5 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે.
જી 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 જી.
અને આ સમાજનું ઉત્થાન કેવી રીતે થાય એવી ભાવના મારા હૃદયમાં હતી, એટલે હું મારી શક્તિ પ્રમાણે ભક્તિ કરી છે, તો એ કામ મેં કર્યું છે અત્યાર સુધીમાં.
સર, દાન તો ઠીક કરતા જ હોય છે બધાય, પણ તમારી પણ સાઇટો ચાલે છે, તમે સમય અહીંયા ફાળવો છો તેનું કારણ મતલબ તમને એવું તમે ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો તમારા સમાજનું, કારણ કે તમારે પણ સાઇટો ચાલે છે, તમે પણ એક બિઝનેસ લઈને બેઠા છો, તો ત્યાંથી તમને શું ટાઈમ મળી અને તમે અહીંયા કરી શકો છો કાઢીને?
મારું કહેવું છે કે વિદ્યાદાન એ મહત્વનું દાન છે.
જી.
તમે પૈસાથી દાન કરો, સમયથી દાન કરો, અને સમય સૌથી મોટું દાન છે.
સમય સૌથી મોટું દાન છે. જી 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 જી.
એટલે અમે નક્કી કર્યું કે દાનની સાથે સાથે સમય આપીએ તો એ ઘણો મહત્ત્વનો ફાળો બનશે સમાજ માટે, એવું મને અંદર આત્માથી લાગ્યું છે. અને હું અને મારા મિત્રો બધા જ, પ્રમુખ સાથેના બધા જ મિત્રો સવારથી સાંજ સુધી આ જગ્યા ઉપર આવીએ છીએ અને આ સંકુલના આકાર લેતું અમે જોઈ રહ્યા છે કે અમારું સંકુલ કેવી રીતે બનશે અને આ સપનું કેવી રીતે સારી રીતે પૂરું થાય એવું કરવા માટે અમે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
સાકાર થઈ શકશે. જી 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 જી.
સમય સવારથી સાંજ સુધી આપી રહ્યા છે અને અમે એક વખતે અહીં 2 કલાક 3 કલાક ના બેસીએ તો અમને ઘરે જઈને ઊંઘ નથી આવતી.
તો સર, તમે જે આ સપનું જોઈ રહ્યા છો, ભગવાનને મારી પ્રાર્થના છે કે જલ્દીથી આ પૂર્ણ થાય. તમારા સમાજના જે chaudhary સમાજના વિદ્યાર્થીઓ છે એમને જલ્દીથી આ સંકુલ મળે, ત્યાં તેમની રીતે સ્કિલ ડેવલપમેન્ટ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના અને તમારા લોકો પાસે આશા પણ છે. તો મિત્રો, આપ સૌએ જોયું કે જે આંજણા ધામ છે, સૌ તમને બધાને આશા હતી કે તેમનો ઉદ્દેશ્ય શું છે, તો આપ સૌએ જાણ્યો કે આની પાછળનો ઉદ્દેશ્ય શું છે. તો હવે ખાલી કહેવાનું એટલું જ કે જે આ સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ખૂબ સરસ કામ છે અને સમાજના છોકરાઓ છોકરીઓને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે આ લોકો, તો તેમને પણ ખૂબ ખૂબ આભાર અને ફરી એકવાર મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.